તો કાળઝાળ ગરમી વચ્ચે ગુજરાતમાં માવઠાની હવામાન વિભાગની આગાહી છે. ત્રીજી મેથી દસમી મે સુધી ગાજવીજ વરસાદ પડશે. આ કમોસમી વરસાદ, પવન અને ગાજવીજ સાથે કમોસમી વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. રાજ્યના કેટલાક વિસ્તારમાં કરા પડવાની પણ શક્યતાઓ છે. હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાતની આગાહી. ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રમાં તેની અસરો થશે.
लाइट टू मॉडरेट रेन और लाइट थंडरस्टॉर्म, तीस से चालीस किलोमीटर प्रति घंटा पवन के साथ बारिश होने का संभावना है। इसमें जो डिस्ट्रिक्ट आ रहा है डे फोर में, मतलब थर्ड मई में आ रहा है आपका कच्छ, बनासकांठा, साबरकांठा। और डे फाइव में जो डिस्ट्रिक्ट आ रहा है गुजरात रीजन में बनासकांठा, साबरकांठा, अरावली, माहीसागर, दाहोद, पाटन, महेसाना, पंचमहल, वडोदरा और छोटा उदयपुर।
ત્રણ મે બે હજાર પચીસથી લઈને દસ મે બે હજાર પચીસ દરમિયાન રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર તીવ્ર માવઠું થાય તેવી શક્યતાઓ છે. અત્યારે સામાન્ય રીતે જોવા જઈએ તો અરબ સાગરની અંદર મજબૂત એન્ટી સાયક્લોન સક્રિય છે, એ સાથે દક્ષિણ પાકિસ્તાન ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે અને ઉત્તર ભારત ઉપરથી બેક ટુ બેક ડબલ્યુડી પસાર થઈ રહ્યા છે. આ તમામ પરિબળોને કારણે ગુજરાતના હવામાનમાં પલટો આવવાનો છે. ગુજરાતના સરફેસ લેવલ ઉપર એક અસ્થિરતા બની રહી છે અને આ અસ્થિરતાને કારણે ત્રણ મે બે હજાર પચીસથી લઈ અને દસ મે બે હજાર પચીસ દરમિયાન રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર માવઠાના વરસાદ પડશે અને અમુક જગ્યાએ કરા પડવાની પણ શક્યતાઓ દેખાઈ રહી છે. સૌથી વધારે આની તીવ્રતા છે એ ઉત્તર ગુજરાત, પૂર્વ કચ્છના ભાગો અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના જે ભાગો છે એમાં ત્રણ અથવા તો ચાર તારીખથી જ માવઠા પડવાની શરૂઆત થશે અને એમાં વાવ, થરાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા જેવા તમામ વિસ્તારોની અંદર આ માવઠું થઈ શકે છે. પૂર્વ કચ્છના ભાગો એટલે કે રાપર અને ભુજ, ભચાઉ જેવા વિસ્તારોની અંદર પણ ત્રણ થી લઈ અને છ તારીખ દરમિયાન માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે અને અમુક વિસ્તારોની અંદર કદાચ કરા પણ પડી શકે છે. સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકા, જામનગર હોય, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, જુનાગઢ, અમરેલી અને બોટાદ જેવા વિસ્તારોની અંદર પણ ત્રણ થી દસ મે દરમિયાન છૂટાછવાયા અમુક વિસ્તારોની અંદર માવઠાના ઝાપટા પડી શકે છે. એ સાથે મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી અને દાહોદ, ગોધરા અને મહીસાગર જેવા વિસ્તારો છે કે એમાં પણ પાંચ મે બે હજાર પચીસ થી લઈ અને દસ મે બે હજાર પચીસ વચ્ચે તીવ્ર માવઠું થાય તેવી શક્યતાઓ છે.